નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં રહેતા સવિતાબેન શાહ 102 વર્ષના છે. 102 વર્ષે આજે પણ તેઓ મત આપવા ખૂબ ઉત્સાહિત છે. સવિતાબાનો જન્મ વર્ષ 1922માં આમોદ ગામમાં થયો હતો. એમના પતિનું નામ મંગલસિંહ હતું, જેમનો સ્વર્ગવાસ થયો છે. સવિતાબાના લગ્ન 22 વર્ષની ઉંમરે થયા હતા. સવિતાબા અત્યારે એમની છોકરીના ઘરે રહે છે. એમને એમના પરિવારની ચાર પેઢી જોઈ છે અને હજી લાગે છે કે પાંચમી પેઢી પણ બા જોશે. કિશોર અવસ્થામાં સવિતાબા ગાંધીજીને આમોદની શાળામાં મળ્યા હતા. ગાંધીજી સાથેની મુલાકાતના સંસ્મરણો બાએ વાગોળ્યા હતા. સવિતાબા 7 ધોરણ ભણેલા છે. તેઓ અમેરિકા પણ ઘણીવાર ફરી આવ્યા છે. સવિતાબા આજના દિવસે પણ તેઓ કોઈ સહારા વિના હરીફરી શકે છે તથા તેમને ભગવાનની કૃપાથી કોઈ પણ પ્રકારનો રોગ નથી. સવિતાબાને આ ઉંમરે પણ ચશ્મા પહેરવાની જરૂર પડતી નથી.
મારી મધર છે, 35 વર્ષથી મારી પાસે છે. ભાઈને ત્યાં રહેતા હતા પહેલાં, એટલે અત્યારે 102 વર્ષના થયા છે.
કેટલા વર્ષોથી એ વોટિંગ કરી રહ્યા છે? કેટલો પંક્ચ્યુઅલ છે?
કાયમ જ આપ્યો છે, કાયમ જ આપ્યું છે. વચ્ચે એકાદ વર્ષ ગેપ પડી હશે, પણ છોકરાઓ લઈ જતા હતા મત આપવા. અત્યારે ઘરે આવે છે ગઈ સાલથી અને આપે છે, ઇન્ટરેસ્ટથી આપે છે અને ઇન્ટરેસ્ટ છે.
શું કહેશો એમના વિશે? આ ઉંમરે પણ આટલો જોશ, ઉત્સાહ છે?
બધી વાતો ઉત્સાહ છે.
શાક ફોલવાથી મારી
તમે શું કહેશો કે જે નવા યુવાનો છે કે જે લોકો મત આપવા નથી જતા, બહાર હજુ 102 વર્ષે પણ વોટ આપવા જાય, એવા લોકો માટે તમે શું સંદેશ આપશો?
એના માટે સંદેશ એ જ કે બાને જેટલો ઉમંગ છે ને આપે છે એવું જુવાનિયાએ કરવું જ જોઈએ, રાખવો જ જોઈએ. એક મત હું કરવા આપણે ગુમાવીએ.
સવિતાબાએ જણાવ્યું કે તેઓ ખૂબ જ ઓછું જમે છે, જેથી એમને આમોદ ગામમાં બધા નૌટંકી તરીકે ઓળખે. ઉપરાંત એમને કોઈ પણ પ્રકારના શાકભાજી ભાવતા નથી, પરંતુ ગળ્યું ખાવાનું ખૂબ જ ભાવે છે. તેઓ દરરોજની નિત્યક્રમની કસરતો કરે છે અને આખો દિવસ ભગવાનનું નામ લઈને માળા જપે છે તથા એમને કામ કરવાનો ખૂબ જ શોખ હોવાથી શાકભાજી સમારવું ગમે છે.
હું આપીશ, પણ તમે બધાએ આપજો વોટ. હું આપીશ, હું આપવાની, બધા આપજો. શંકર કાકા એ લોકો મને લઈ જાય. મને ગમે, અમારે ઘેર આવે જમાડી હોઉં એ લોકોને શંકર કાકાને ઘેર તો હું ધક્કા ખાવા જાઉં વહેલી વહેલી, જોડા જ ઘર અમારે. એટલે હું આપીશ, પણ તમે બધાએ આપજો વોટ. તો 100% બધા જ આપજો.
કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નેવાશકર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.